પાછળ જોઈ રહ્યા છો mogaldham મંદિર અત્યારે. ચાલો આપણે દર્શન કરીએ મા મોગલમાના. કૃષ્ણ, જય માતાજી મિત્રો. અત્યારે અમે mogaldham મંદિરે આવ્યા છીએ, જે સુરત શહેરની અંદર mogaldham મંદિર મિની ભગુડા મંદિર કહેવાય. અત્યારે જોઈ રહ્યો વાહ, અત્યારે જો mogaldham મંદિર જે મિની અત્યારે mogaldham તરીકે પ્રસિદ્ધ અત્યારે સુરત શહેરની અંદર પીપોદરા વિસ્તારમાં, પીપોદરા ગામ આવ્યું ને તેમની અંદર આવેલું. મા મોગલમાના ધામને આપણે આવી ગયા છીએ મોગલમાના સાનિધ્યની અંદર દર્શન કરવા. અને આ સુરત શહેરની અંદર ખૂબ જ મોટું મંદિર કહેવામાં આવે છે મોગલમાનું.
મોગલધામ મંદિરે આપણે દર્શન કર્યા, તમને પણ કરાવ્યા. તો Gujju Rahul B Makvana YouTube ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો, અને કોમેન્ટ કરી લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. અને અમારી સાથે છે આ વિશાલભાઈ, જે પણ એ યુટ્યુબની અંદર વિડીયો બનાવે છે અને યુટ્યુબર છે. તમારું નામ શું છે ચેનલનું?
VB moto vlog.
VB મોટો બ્લોગ એમનું ચેનલ છે, તો તમને પણ સબસ્ક્રાઈબ ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ચાલો મળીએ ફરી નવા બ્લોગ સાથે. જય માતાજી.